નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવા વિષયની ચર્ચા કરી રહ્યા. નવો વિષય એટલા માટે કહીશું કે ભારતના ન્યાયતંત્રની અંદર બેઠેલા ખૂબ જ ઉચ્ચ ઉચ્ચ આસને બેઠેલા જવાબદાર વ્યક્તિઓના કેટલાક એવા વિધાનો આપણને એકાદ બે સદી પાછળ લઈ જતા હોય એવું આપણને લાગે છે. અને આ બાબત ભારતના ન્યાયતંત્રમાં બેઠેલા, ભારતના બંધારણની ગુપ્તતા અને ભારતની વફાદારીના, બંધારણની વફાદારીના સોગંદ લઈને બેઠેલા વ્યક્તિઓ જ્યારે એ આવા વિધાનો કરે અને એમાં સૌપ્રથમ તો બંધારણનો છેદ ઉડી જાય છે. એટલે 8 ડિસેમ્બરે અલ્હાબાદ હાઈકોર્ટના માનનીય મુખ્ય ન્યાયાધીશ શેખર કુમાર યાદવે જે વિધાન કર્યું એ ખૂબ વિચારવા જેવી બાબત છે. અને આવા જે ન્યાયતંત્રના ઉચ્ચ આસને બેઠેલા, રાજકારણમાં બેઠેલા, ધર્મના ઉચ્ચ આસને બેઠેલા જે પીઠાધિપતિઓ છે, મહંતો છે, પૂજારીઓ છે અને જે લોકો બીજા ક્ષેત્રોની અંદર અગ્રણી સ્થાને બેઠેલા લોકોના જ્યારે આવા વિધાનો આવે તો આવા વિધાનો સીધા જનજીવન ઉપર ખૂબ અસર કરતા હોય છે. ગરીબ શોષિત પ્રજા ખૂબ લાંબુ નથી વિચારતી, પણ એવું વિચારે છે કે ભાઈ, આપણા કોઈ ન્યાયાધીશ સાહેબ બોલ્યા છે અથવા તો આપણા પૂજારી બોલ્યા છે, આપણા મહંત બોલ્યા છે, આપણા ધર્માચાર્ય બોલ્યા છે, એ બોલ્યા છે માટે સાચું છે, સાચું છે માટે શું કરી લ્યો. એટલે આપણે જાણે અજાણે તમે પ્રજાના ગેરમાર્ગે દોરી રહ્યા હોય એવું બને છે. તો આપણે આ અલ્હાબાદ હાઈકોર્ટના ન્યાયાધીશે 8મી ડિસેમ્બરે એમણે વિશ્વ હિન્દુ પરિષદના એક કાર્યક્રમની અંદર જે વિધાનો કર્યા, એ વિધાનોની ચર્ચા કરતા પહેલા ભૂતકાળની કેટલીક એવા બનાવો છે કે જેને રેર ઓફ the rare કહી શકાય એવા બનાવો છે. અને એ બનાવોની અંદર પણ આવું માનસ કામ કરતું એની જે આખી ઘટનાઓ છે. અને આવો એક બનાવ બિહાર, મૂળ બિહારના વતની અને દાનાપુરના એક વકીલ, વકીલ સાથે લેખક અને કવિ, જે એક સાથે ત્રણ બૌદ્ધિક ઉપાધિઓ ધરાવે છે, એવા આ વ્યક્તિએ પટણાની હાઈકોર્ટમાં એક પિટિશન દાખલ કરી અને પિટિશન દાખલ કરી અને એણે એવી દાદ માગી કે મારો પુત્ર મારા નામનો ઉપયોગ ના કરે અને મારી અટકનો ઉપયોગ ના કરે, અને જો મારા નામ અને મારી અટકનો ઉપયોગ કરવો હોય તો એણે મને દર મહિને 10,000 રૂપિયા પેનલ્ટી ચૂકવવી જોઈએ. આવું 2017માં એણે પટના હાઈકોર્ટની અંદર દાદ માગી. અને હું માનું છું કે ભારતના ઇતિહાસમાં આ એક એવો બનાવ છે કે એક બાપ એક દીકરાને પોતાના નામ અને પોતાની અટકનો ઉપયોગ કરતા અટકાવે, અને આ બાબત એટલી બધી ગંભીર છે અને એ ગંભીરતાથી એ ગંભીરતા પાછી વધુ ગંભીર એટલા માટે બને છે કે એનું જે મૂળભૂત કારણ છે કે એના પિતાએ આવી દાદ માગવા માટે શા માટે મજબૂર થવું પડ્યું, અથવા તો એણે કયા કારણ મજબૂર થયો છે કે અથવા એને કોઈ પૂર્વગ્રહથી પીડિત છે અને એણે આવી દાદ માગી છે, એ વિચારવું જરૂરી છે. કારણ કે આ જે વકીલ હતા એનું નામ છે સિદ્ધનાથ શર્મા, અને સિદ્ધનાથ શર્માનો સુશાંત નામના દીકરાએ એક સુશીલા નામની કુર્મી જ્ઞાતિની સુશીલા નામની બેંક અધિકારી કન્યા સાથે લગ્ન કર્યા અને એ લગ્નમાં આની મમ્મી, એની માતા અને એની ત્રણ બહેનોની હાજરી હતી અને એમણે આ કુર્મી જ્ઞાતિની કન્યાના પુત્ર વધુ તરીકે સ્વીકારી છે. અને છતાંય એના પિતાએ એ કારણોસર આવી દાદ માંગી કે કુર્મી જ્ઞાતિ એમની પોતાની સિદ્ધનાથ શર્મા ભૂમિહર જ્ઞાતિ સાથે તાલ્લુક રાખતો હતો અને ભૂમિહર જ્ઞાતિના જે જમીનદારો છે એ જમીનદાર બ્રાહ્મણ ગણાય છે અને એવા લોકો એ પોતે બ્રાહ્મણ હોવાના કારણે કુર્મી કરતાં પોતે ઊંચા છે અને કુર્મી જ્ઞાતિ નીચી છે. ઉચ્ચ નીચની માનસિકતા અને એમાં કેટલી ધૃણા કે એક કન્યા પોતાના મા બાપને, પોતાનો કુળ છોડીને, પોતાનો પરિવાર છોડીને જ્યારે આવતી હોય અને એને તમે કન્યા તરીકે સ્વીકારતા નથી અને એને અટકાવવા માટે એક બાપે આવી માંગણી કરવી પડી અને એ માંગણીમાં એને સફળતા મળી, નિષ્ફળતા એ પ્રશ્ન પછી આવે છે, પણ એણે જે માગણી કરી એ માગણી ખૂબ ગંભીર માગણી છે અને ભારતની એ પ્રાચીન પરંપરાથી જે વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા અને જાતિભેદની જે પરંપરા છે એ પરંપરાને પુનર્જીવિત કરતો અને સ્થાપિત કરતો આ ઘટના છે. અને આ ઘટના એક વકીલ જે વ્યવસાય બૌદ્ધિક રીતે એ ખૂબ એ છે, વળી પાછો એનો સાથે સાથે લખવાનો વ્યવસાય છે, કવિતાઓ, એટલે જે રચનાત્મક કામ કર્યો એવો વકીલ જ્યારે આવી દાદ માગે તો જે ન્યાયતંત્રના ઉચ્ચ સ્થાને બેઠેલા જે માણસો છે એ કોઈ ધર્મના લોકોને નિશાન બનાવી, કોઈ જાતિ સમૂહને નિશાન બનાવી જ્યારે આવા વિધાનો કરે તો આવા સિદ્ધનાથ જેવા જે વકીલો છે એની ઉપર કેવી એ દુર્ઘાતક અસરો પડે છે, આ બાબત વિચારવા જેવી છે. અને આના સંદર્ભમાં બીજી બે ચાર ઘટનાઓ એવી છે જે ધ્યાનમાં આવી છે. અરવલ્લી જિલ્લાનું ભિલોડા તાલુકાનું એક ભૂતાવળ નામનું ગામ છે અને આ ગામની અંદર જાન્યુઆરી 2023માં જ તે હમણાં ટૂંકા ભૂતકાળમાં એક અન્ય પછાત વર્ગ જ્ઞાતિમાં જે વાળંદ સમાજ આવે છે, એ વાળંદ જ્ઞાતિનો એક યુવાને પટેલ જ્ઞાતિની કન્યા સાથે સિવિલ મેરેજ, કોર્ટ મેરેજ કર્યા અને આને આ લોકો સ્વીકારી ના શક્યા, એટલે તે વાળંદ સમાજના 17 પરિવાર હતો એનો સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો. એના દાણા પાણી બધું બંધ કરવામાં આવ્યું, એની લાઇટો બંધ કરવામાં આવી અને આ 17 પરિવારોએ કલેક્ટર પાસે ધા નાખી અને પોતાના સંરક્ષણની અને પોતાના બહિષ્કાર પાછો ખેંચી જાય એના માટેની એમણે આજીજી કરવી પડી. હવે જ્યાં એક યુવાનની એક યુવતી સ્વેચ્છાએ મળે છે, સ્વેચ્છાએ એકબીજાને સ્વીકારતા હોય, એમણે આખી જિંદગી સાથે રહેવાના કોલ કરતા હોય, તો તમે એમાં વાળંદ છે એ આટલું બધું સારું કામ કરતો હોય, એનો વ્યવસાય વાળ કાપવાનો છે અને એ તમને સ્વચ્છ રાખવાનું કામ કરતો હોય, તમારી ઉપર ઉપકારનો, તમે ગમે તેટલું વેતન આપો છતાં એ ઉપકાર કહેવાય. એવી જ્ઞાતિ સમૂહના માણસને એને હલકોમાં નહીં લે અને પછી એનો આ રીતે સામાજિક બહિષ્કાર કરવો, આ સામાજિક બહિષ્કાર એટલે અતિશય મોટામાં મોટી સજા છે. ભારતની કોર્ટો દ્વારા જે સજાઓ કરવામાં આવે છે એ સજાઓ કરતાં સામાજિક બહિષ્કારની સજા અતિશય માનસિક ઘાતકી સજા છે, કારણ કે તમને સમાજથી એકલા પાડી દેવાના, એકલા પાડી દઈને તમારી સાથે દાણા પાણીનો તમામ પ્રકારનો વ્યવહાર બંધ કરી દેવામાં આવે અને એ વ્યવહાર બંધ કરીને તમે તમારા માથે તમારું મોત ભમતું હોય એવી સ્થિતિની અંદર તમારે જીવવું કેટલું દુષ્કર થઈ જાય. એટલે જેનો સામાજિક બહિષ્કાર થયો હોય એ લોકો આ વસ્તુ અહેસાસ કરી શકે. બીજો એક બનાવ અમદાવાદ જિલ્લાના ભંકોડા તાલુકાની અંદર મે માસ 2019ના મે માસમાં નોંધાયો. અન્ય પછાત જ્ઞાતિ ઓબીસી જ્ઞાતિમાં જે ઠાકોર જ્ઞાતિ આવે છે એ ઠાકોર જ્ઞાતિના એક યુવાનના લગ્ન હતા અને એનો વરઘોડો કાઢવામાં આવ્યો. યુવાન ગાડીની અંદર બેઠો હતો ફોર વ્હીલરમાં, તો કેટલાક માથાભારી લોકોએ એ ગાડી રોકી અને રિવોલ્વર જેવું હથિયાર તાકી અને એના ગાડીમાંથી નીચે ઉતરી જવાની ફરજ પાડી અને આ લોકોએ પોતાના લગ્ન શાંતિપૂર્વક કરવા હતા, એટલે ઠાકોરોની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો, એટલે વાદ વિવાદ કર્યા સિવાય આ લોકો ત્યાંથી ગાડીમાંથી નીકળી અને એમણે વરઘોડો પૂરો કર્યો. એટલે આ પણ એક અન્ય પછાત વર્ગની ઓબીસી જાતિમાં ઠાકોર એ એમ કહીએ એ પણ અમુક વર્ણ કરતા અથવા અમુક જાતિઓ કરતા નીચી કેટેગરીના છે અને માટે એ ગાડીમાં ના બેસી શકે કે મૂછ ના રાખી શકે એવી માનસિકતા સાથે આ બનાવ ત્યાં આગળ બન્યો. આવો જ બનાવ ઘણા વર્ષો પહેલા આણંદ જિલ્લાના વિરસદ ગામની અંદર એક કાછિયા પટેલ જ્ઞાતિના યુવાનનો ઘરના ખાધે પીધે સુખી સંપન્ન યુવાનનો વરઘોડો નીકળ્યો હતો, એને અમીન પટેલો રોક્યો હતો અને એનો વરઘોડો નીકળવા નહોતો દીધો, કારણ કે અમીન પટેલો કાછાઓને એક ટાઈમે નીચા માનતા હતા અને એના કારણે આ ઘટના ત્યારે બની. આવી જ બધી ઘટના મધ્યપ્રદેશની અંદર બની. મધ્યપ્રદેશના આ સાગર જિલ્લાના સેમરા લહરિયા ગામની એક ચંચલ શર્મા નામની એ બ્રાહ્મણ કન્યાએ રાહુલ યાદવની વચ્ચે, એની બે બંને વચ્ચે સંબંધ હતો અને બે એકબીજાના લગ્ન કરી લેવા માંગતા હતા. પરંતુ ચંચલ શર્માનો પરિવાર આ ઈચ્છતા નહોતા, કારણ કે યાદવો આ જે વર્ણ વ્યવસ્થા છે એની અંદર યાદવો ઘણા નીચા ક્રમે શૂદ્રમાં ગણાય અને બ્રાહ્મણ કન્યા એના આપી, એટલે એવું ન થવા દેવા માટે પેલા યુવાનને એના ઘેર બોલાવવામાં આવ્યો, એના ઘેર બોલાવીને કેરોસીન છાંટી એને સળગાવી મારવામાં આવ્યો. એવું નિવેદન આ યુવાને દવાખાનાની અંદર એનું જે ડાઈંગ ડિક્લેરેશન આપ્યું, અંતિમ નિવેદન આપ્યું, એમાં આવું એણે લખાયું અને એ પછી એ યુવાનનું ત્યાં આગળ મૃત્યુ થઈ ગયું, અપમૃત્યુ થઈ ગયું. બીજી ઘટના ઈવી રામસ્વામી નાયર, જેણે અન્ય પછાત વર્ગોની અંદર સામાજિક સભાનતાનું ખૂબ મોટું કામ કર્યું છે. એ 13મી સપ્ટેમ્બર 2022ના રોજ તામિલનાડુના કોઇમ્બતુરના કર્માદાઈ ખાતે થાથાઈ પેરિયાઈ ઉન્નાવગમ નામનો એક ભોજનાશાળાનું, ભોજનાલયનું ઉદ્ઘાટન હતું અને આ સમયે કેટલાક કટ્ટરતાવાદી લોકો ત્યાં પહોંચી ગયા, તોડફોડ કરી અને પેલા અમને ધમકી આપી. એના જે સ્થાનિક આયોજકો હતા પ્રભાકરન કરીને એને ધમકી આપવામાં આવી કે ભોજનાલયને તારે પેરિયાર નામ નહીં આપવાનું, પેરિયાર નામ તો વાપરવાની તો છૂટ નથી અને જો પેરિયાર નામ તો વાપરીશ તો એના ગંભીર પરિણામો ભોગવવા પડશે. એટલે પ્રભાકર એના મિશનમાં મક્કમ હતો, એણે ફરિયાદ કરી અને 6 લોકોની ત્યાં આગળ ધરપકડ કરવામાં આવી. પરંતુ આ વસ્તુ પણ કેટલી બધી ઘાતક છે કે એક કોઈ પણ વ્યક્તિ પોતાની જે કંઈ પ્રક્રિયા કરી રહ્યો છે એ પ્રક્રિયાના ભાગરૂપે એક પોતાના સામાજિક બહિષ્કારનું નામ રાખતો હોય તો એ નામ તમારો ઉપયોગ નહીં કરવાનો, તમે આ નામનો ઉપયોગ કરીશો તો તમારો પરિણામ ભોગવવો પડશે અને એની ઉપર હુમલો કરવામાં આવે. તો બીજો એવો તામિલનાડુનો બનાવ છે કે તામિલનાડુના શિવગંગા જિલ્લાના કરાઈકુડીના ઉપનગર કોટ્ટેયુપુરમાં એલ ગોવિંદના ઘરમાં રામાસ્વામી પેરિયરની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. તો કેટલાક લોકોની ફરિયાદના આધારે મહેસૂલ અધિકારી પોલીસના કાફલા સાથે ત્યાં આવ્યા અને પેરિયારની મૂર્તિના ખટારામાં ગાડીમાં ભરી અને ત્યાંથી લઈ જવામાં આવી અને એ વખતે એનો વીડિયો ખૂબ વાયરલ થયો હતો. એટલે એક વ્યક્તિ એણે પોતાની ખાનગી મિલકતની અંદર આ મૂર્તિ સ્થાપિત કરી હતી, એણે પ્રશાસનની મંજૂરી લીધી નથી, પરંતુ પ્રશાસનની મંજૂરી ના લીધી હોવાના કારણે આ વ્યક્તિની ત્યાંથી આ મૂર્તિ ઉપાડી લેવામાં આવી. એટલે હવે મૂળ મુદ્દાની વાત આવીએ કે 8મી સપ્ટેમ્બર 2024ના રોજ વિશ્વ હિન્દુ પરિષદનો એક કાર્યક્રમ હતો અને એની અંદર શેખર કુમાર ગુપ્તા, સોરી, શેખર કુમાર યાદવે જણાવ્યું કે ભાઈ, આ હિન્દુસ્તાન છે, કઠમુલ્લાઓનું નહીં. ગુજરાત સમાચારે જે ટાઇટલ આપ્યું છે એમાં એવું છે કે આ હિન્દુસ્તાન છે, કઠમુલ્લા નહીં, બહુમતીથી દેશ ચાલશે. અને આવું વિધાન કરી અને એમણે પોતે કયા પ્રકારની માનસિકતા ધરાવે છે અને કયા પ્રકારનું એમણે વિધાન કર્યું છે, પોતાની વિચારસરણી ક્યાં ક્યાં છે, પોતે ક્યાં જોડાયેલા છે, એનું પ્રમાણ આપ્યું છે. બીજો એમના સંદર્ભમાં બીજું એક કહીએ છે કે Trailblazer of India pioneer the path of the વિકસિત ભારતની એક ઇવેન્ટમાં એમનું આમંત્રણ હતું અને એમણે જણાવ્યું કે ભાઈ, ગાય, ભગવદ્ ગીતા અને ગંગા એ ભારતની સંસ્કૃતિ છે. ગાય, ભગવદ્ ગીતા, રામાયણ અને એ ભારતની સંસ્કૃતિ છે અને એમણે રામ અને કૃષ્ણને રાષ્ટ્રીય સન્માન આપવાની વાત કરી. પછી 19, હવે આ આમની વાત કરીએ શેખર કુમાર યાદવની, તો એ 1988માં અલ્હાબાદ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા. 1990માં એડવોકેટ તરીકે એમણે કામ નોંધણી કરાવી અને હાઈકોર્ટમાં પણ વકીલ તરીકે પ્રેક્ટિસ કરતા કરતા સરકારી વકીલ તરીકે એમની નિમણૂક થઈ અને ડિસેમ્બર 2019માં હાઈકોર્ટમાં એમને વધારાના જજ તરીકેની નિમણૂક મળી અને એ પછી માર્ચ 21માં એમને નિયમિત ન્યાયાધીશ તરીકેની નિમણૂક આવી. એટલે એમણે 1 સપ્ટેમ્બર 2021ના ચુકાદામાં ગાયને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવાનું જાહેર કર્યું હતું અને ઓક્ટોબર 2021માં રામ, કૃષ્ણ, રામાયણ, ગીતા, વાલ્મીક, વેદવ્યાસ વગેરેના કાયદા દ્વારા રાષ્ટ્રીય સન્માન આપવાની એમણે હિમાયત કરી. એટલે શેખર કુમાર યાદવે જે વિધાન કર્યા એ વિધાનો એ કઈ પરંપરામાંથી આવે છે અને કયા વિચારધારામાંથી આવે છે આપોઆપ પુરવાર કરી દે છે. જ્યારે ન્યાયતંત્રના ઉચ્ચ સ્થાને બેઠેલી વ્યક્તિએ આવા વર્ણવ્યાદી વિધાનો, કોઈ ચોક્કસ કોમને ટાર્ગેટ કરીને કરાતા વિધાનો એ ખરેખર ખૂબ ગંભીર બાબત. અને એમણે સૌથી બી વધારે ઘાતક બાબત તો એમણે બંધારણનું સરેઆમ ઉલ્લંઘન કર્યું છે, કારણ કે ભારતનું બંધારણ તમને આવા કોમવાદી વિધાનો કરવાનું અને કોઈ પણ સંપ્રદાયના દેવદેવીઓનું અનુમોદન કરવાનું કે એના રાષ્ટ્રીય કક્ષાએ સન્માન આપવાનું ભારતનું બંધારણ સ્થાપિત કરતું નથી, સ્વીકારતું નથી. અને છતાંય એમણે જે વિધાન કર્યું એ ખરેખર ગંભીર બાબત છે. એટલે ભારતની અંદર ઉચ્ચ સ્થાને બેઠેલા જે લોકો છે જે પોતાના ધર્મગુરુ ગણાવે છે, સ્વામી ગણાવે છે, મહંત ગણાવે છે, શંકરાચાર્ય ગણાવે છે અથવા બાપુઓ તરીકે પોતાની ગણના કરાવે છે એ અને ન્યાયાધીશો અને રાજકારણમાં જે સત્તા સ્થાને બેઠેલા એ લોકોએ જ્યારે આવા વિધાનો કરે છે, એવા વિધાનોની આમ જનતા ઉપર ખૂબ સીધી અસર પડતી હોય છે અને એના કારણે પ્રજાની અંદર વૈમનસ્ય પેદા થાય છે. સામાજિક સૌહાર્દ પેદા કરી અને દેશમાં સ્વતંત્રતા અને બંધુતાની ભાવના કહેવાય, આપસમાં ભાઈચારાની ભાવના કહેવાય અને એકબીજા એકબીજાનું અનુમોદન કરે, પ્રેમ અને મૈત્રીથી રહે એ ભાવનાની જગ્યાએ આવી વર્ણવાદી વિધાનો કરવા, કોમવાદી વિધાનો કરવા એ ખૂબ ઘાતક બાબત છે. એટલે આજે આ વિષય એવો છે, આની ઉપર તમે વિચાર કરો, તમારા વિચારો બીજાને શેર કરો અને તમને ખાસ આગ્રહભરી વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં તમારા વિચારો મને લખી મોકલો. આમાં ક્યાંક મારા વિચારોમાં પણ ક્ષતિ હોઈ શકે છે, તો તમારા વિચારો મને જાણવા મળશે તો એની અંદર આપણે કંઈક વધુ ચર્ચાઓ કરી મારા વિચારોની અંદર ઉમેરો કરી શકીશું અથવા તો કંઈ ભૂલ રહી હશે તો એને સુધારવાની મને તક મળશે. સાથે સાથે ફરી એક વખત આને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો એટલા માટે કે આ એક એવો વિષય છે કે એક ન્યાયતંત્ર ઉપરમાં બેઠેલું એક ખૂબ અગત્યના અને જવાબદાર વ્યક્તિએ જે વિધાનો કર્યા છે એ ભારતના બંધારણનો છેદ ઉડાડનારા છે, એક ચોક્કસ કોમના ટાર્ગેટ કરીને કરવામાં આવ્યા છે અને એ ગંભીર બાબત છે. માટે તમને ફરી એટલા માટે વિનંતી કરી છે. ચલો આવજો, હું મારી વાત અહીંયા પૂરી કરું છું.